આજે તમે જોઈ શકો છો, મસ્ત ડેકોરેશન બનાવ્યું છે. બધા પ્રસાદી લઈને હાલ્યા આવે છે. અને તો હાલો, જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ માંડવામાં માતાજીના. માં સાઉન્ડમાંનો માંડવો છે, આવી ગયા છીએ. અને આ જો ડેકોરેશન મસ્ત બનાવ્યું છે અને આ છે ભુવા દાદાનો ફોટો છે, તમે જોઈ શકો છો.
મારી બોલો સુખિયો મારા ખાઈ પીવે નિદ્રાવું માણે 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 આવો આય આવો ને મળતી આવો. એ તારે શિરે છે લોબડી, શિરે છે લોબડી, શિરે છે લોબડી ને કારણ શું? રામરાજ પરાની ખોડિયાર છો. છોડી મે, છોડી મે. મારી કા વઈ ગઈ, કા વઈ ગઈ મારા સાયરના હિલોળાની દેવી. એ મારી કા વઈ ગઈ મારા સાયરના હિલોળાની દેવી, દેવી રે. મારી કોઈ મારી વીજ ગુંજાળી સાવણનો ભૂવો બેઠો હોય અને જો એક એક આકલો નો મારે ને એ તો તો એના કળમાં મારી વીસ ગુંજાળી ચામુંડા નો હોય બાપ. મારી ઓછી મુડીનો મારો ભાગ્યો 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 ભાગ્યો. ધૂણતા જોયા હશે, પણ મારી સાવણ કે દાદા હોમલા કહી દે અને જો દોઢસો બેહુનું ખાંડાને ધૂણાવું નહીં ને એ તેથી તો તારી વીસ ભુજાણી દેવી ચામુંડાનો, દેવી ચામુંડાનો.
મારી કા વઈ ગઈ એ દેવી, એ મારી સોટીલાના એ ડુંગરાની દેવી, મારી રાતડી ભોના રેણાકની, મારી વીજ ભુજાળી ચામુંડા, ચામુંડા તને બોલાવો. મારી કા વઈ ગઈ એ મારા સાયરના એ હિલોળે લેરું લેનારી દેવી, દેવી. એ ભલા માણા જગદંબા જોગમાયા મારી.
તો હાલવાનો રે મેવાડી રાજા. સાવરે સોનાનું તારું ઢીંગલું ઘડાવું.